દેવા રે વાળો રે નથી દૂબળો, ભગવાન નથી રે ભિખારી. દેવારે વાળો નથી દુબળો, ભગવાન નથી રે ભિખારી. જો ભગવાનને માટે કોઈક વાપરે ને તો ભગવાન એને અનંત ગણું પાછું કરીને આપે. કે ભાઈ, આ દુનિયાનો નિયમ છે, તમે કોઈને માટે કંઈ નાનું મોટું કર્યું હોય ને તો એ વ્યક્તિ ટાઈમે તમને હેલ્પ કરે. જો એ વ્યક્તિને ખરેખરમાં તમારી સાથે લાગણી હોય ને એને તમારી કદર હોય તો એ તમને સંભાળે કે ભાઈ, તમે આટલા વર્ષ પહેલાં આ મારે માટે કર્યું હતું, રાઈટ? તો હવે અત્યારે મારો ટાઈમ છે, મારે પણ તમારું કંઈક કરવું છે એમ. જો એને ખરેખરમાં તમારી કદર હોય ને તમારો ખપ હોય તો એમ. તો ભલે વિચાર તો કરો, પરમપિતા પરમેશ્વર, એના માટે તમે કંઈક વાપરો, એને તમે કંઈક આપો, એના માટે દાન કરો, સત્કર્મ કરો, કંઈક મંદિરમાં વાપરો, તો એ ભગવાન દુબળો નથી, એ તમને હજાર ગણું કરીને અનંત ગણું કરીને પાછું આપશે. અમુક અમુક વાપરતા જ નથી, અમુક અમુક આપતા જ નથી. તમારી સંપત્તિનો અમુક ટકા હિસ્સો તો ભગવાનને માટે જાવો જોઈએ, જાવો જોઈએ, જાવો જ જોઈએ. ધર્મને ધર્માદાને માટે જાવો જ જોઈએ. If you are salaried, અમુક હિસ્સા ટકો તમારો 5%, 10% જેવી જેની શક્તિ સામર્થ્ય. If you are self employed, તમે બિઝનેસ કરો છો, તો તમારા અમુક ટકા, તમે જે માનો એ, તમને જેમાં તમને શ્રદ્ધા હોય એ અમુક ટકા હિસ્સો તમારો ધાર્મિક કાર્ય માટે, ભગવાનને માટે, સમાજના સારા કાર્ય માટે જોવો જ જોઈએ. જો એ નથી જતો તો એ સંપત્તિ તમને કોઈને કોઈ એવા રસ્તે લઈ જશે અથવા એ સંપત્તિથી તમારા ઘરની અંદર કોઈક એવી વસ્તુ થશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય અને એ સંપત્તિ તમને ઘણી દુઃખ દેણા સાબિત થશે. માટે ક્યારેય પણ તમારી સંપત્તિથી એવા કામ નહીં કરશો કે જે સંપત્તિ તમને હેરાન કરે. બીજું, તમારી સંપત્તિમાંથી અમુક ટકા હિસ્સો ભગવાનના માટે વાપરવો. અમુક ટકા સંપત્તિમાંથી ભગવાન માટે સાઈડમાં કાઢવું, ધર્માદ માટે સાઈડમાં કાઢવું, સારા સત્કર્મ માટે, કોઈ જગ્યાએ મંદિર બંધાતું હોય, કોઈ જગ્યાએ પાંજરાપોળમાં કે ગાયોના ઘાસચારા માટે, ઘણા બધા સારા સોર્સેસ છે વાપરવા માટે. કંઈ ને કંઈ આપવું. દેવાવાળો દુબળો નથી, એ ભિખારી નથી, તમને અનંત ગણું પાછું કરીને આપશે. પાછું કર્યા પછી પણ સાયકલ પાછી ચાલુ ને ચાલુ રાખવાની, નહીંતર અમુક એકવાર આપે પછી ન આપે, ભગવાન છેતરાઈ જાય. આમ તમે ખૂબ આપ્યું, કેમ નથી આપતો? તો આ ભાઈ આપવાનું બંધ કરી દે. એટલે તને આપે રાખે છે તો તું વીવડાને ઉલે છે રાખ, એ આપવાવાળો બેઠો છે અને તું આપે રાખ. સારા કાર્ય માટે હંમેશને માટે પોતાની સંપત્તિ સદવ્યય કરવી, ધર્માદા માટે, ભગવાનને માટે સંપત્તિ કંઈક વાપરવી. જો ભગવાન માટે નહીં વાપરો, એની પાસે ઘણા બધા રસ્તા છે. હતું નહોતું કરી નાખતા એને આવડે છે, અને કાંઈ ન હોવા છતાં બધું કરતા એને આવડે છે. અને ભગવાનને માટે, હંમેશને માટે સંપત્તિનો સદવ્યય કરતા શીખવો. એ સંપત્તિ તમારી ઘણી સુખદેણ સાબિત થશે.